સુરતના વરાછામાં શાકભાજી વેચતી એક મહિલા સાથે કોર્પોરેશનના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા તોછડું વર્તન કરવામાં આવ્યું હતું, જેથી વૃદ્ધ મહિલાઓનું ટોળું પોતાની વ્યથા ઠાલવવા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યું હતું. આ મહિલાઓની આંખોમાં આંસુ સાથે તંત્ર સામે ભારે રોષ ઠાલવ્યો હતો. ત્યારબાદ શનિવારે તંત્રની કડક કાર્યવાહી અને અધિકારીઓના તોછડા વર્તનથી ત્રસ્ત થયેલી વૃદ્ધ મહિલાઓનું ટોળું પોતાની વ્યથા ઠાલવવા ધારાસભ્ય કુમાર કાનાણીની ઓફિસે પહોંચ્યું. આ મહિલાઓની આંખોમાં આંસુ સાથે તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો. મેયર દક્ષેશ માવાણીએ તાત્કાલિક દબાણ ખાતાના અધિકારી રીતેશ બ્રહ્મભટ્ટ સામે તપાસના આદેશ આપ્યા હતા, જેનો શોકોઝ નોટિસ પણ ફટકારવામાં આવશે. આ અધિકારીએ જમીન પર શાકભાજી વેચતી એક વૃદ્ધ મહિલા સાથે તોછડું વર્તન અને અશોભનીય ભાષાનો ઉપયોગ કર્યો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો હતો. શાકભાજી વેચનારી આ મહિલાઓનો મોરચો મહાનગરપાલિકા વરાછા ઝોન ઓફિસ ખાતે પહોંચ્યો, જ્યાં હિનાબેને જણાવ્યું કે અમે અહીંયા બેસી અને બરોડા નાખીએ, અમારી પાસે માલ અમારી પાછળ દોડી દોડીને ભટ્ટ સાહેબ લઈ જાય છે. અમે ગલીમાં જઈએ, ભાગી જઈએ તો પાછળ દોડીને પકડી જાય છે. દિવાળી પહેલાં મારો માલ પકડી ગયા હતા. હું હતી જ નહીં. મારા છોકરાએ પગમાં સળિયા છે, માથામાં લાગેલું છે, યાદ શક્તિ ઓછી છે. તો ભટ્ટ સાહેબ એમ કહે છે કે માલ આપી દે, નકર તારા હારા વાટ નહીં રહે. પછી હું માલ છોડાવવા ગઈ તો ભટ્ટ સાહેબે કીધું કે ભટ્ટ સાહેબ, મને માલ આપી દો, હું તમારી માની ઉંમરનું છું. તો ભટ્ટ સાહેબે મને એવા શબ્દ કીધા કે મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી નથી કરવી. ત્યારે મારા દિલમાં ખૂબ લાગ્યું હતું. મારા છોકરાને વાત કરી તો મેં મારો છોકરો કે મમ્મી, આપણે ગરીબ છીએ, આપણે આપણું કોણ સાંભળશે? જો પોલીસ ચોકીમાં જાઓ તો સરકારીના જ સરકારના થાય છે, ગરીબનું કોઈ માનતું નથી, કોઈ છે નહીં, તેવું એમને રજૂઆત કરી હતી.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડને બરોડા પીસ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વિડીયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે ને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.
હિનાબેન, હિનાબેન છે મારું નામ. અમે અહીંયા લેવા માંગ કરવા આવ્યા છીએ કે અમને જગ્યા આપો તમે, અમે ગરીબ માણસ છીએ બધાય, અમને બેસવા દ્યો તમે, અમારો માલ પકડી જાય છે તો પૈસા તમે માગો એટલે આપીએ છીએ અમે, પણ અમને બેસવા દ્યો. અમે બીજા ખરાબ ધંધા કરતા નથી, રોડ પર મહેનત કરીને ખાઈએ જ છીએ. અમે કુમાર કાનાણી સાહેબ પાસે ગયા હતા. કુમાર કાનાણી સાહેબે કીધું હર વખતે અમને સપોર્ટ આપ્યો છે, આ વખતે ના પાડી કે મારું આમાં નહીં ચાલે, તમે અધિકારી પાસે જાઓ, મેયર પાસે જાઓ, મોટા એસપી પાસે જાઓ. એટલે અમે એમ કીધું એટલે અમે લોકો નીચે ઉતરી ગયા. પછી કારણ કે હું મારો માલ દિવાળી પહેલાં પકડાઈ ગયો હતો. હું જોવા ગઈ હતી ગોડામે માલ છોડાવવા. મેં ભટ્ટ સાહેબને કીધું, મારા છોકરો દોડીને વયો ગયો હતો અંદર, તો એની પાછળ દોડીને ભટ્ટ સાહેબ પોટકું લઈ ગયા. પછી મારો છોકરો કહે કે મમ્મી, આપણો માલ વયો ગયો છે. તો મેં કીધું કંઈ નહીં, હું છોડાઈ લાવી. તો હું ગઈ છોડાવવા. મેં ભટ્ટ સાહેબ, મારો માલ છોડી દ્યો. તો કે નહીં છૂટે, મને લખાણ સિવાય નહીં છૂટે કે. તો મેં ભટ્ટ સાહેબ, તમારી માની ઉંમરની છું. તો કે મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી કરવી નથી. મેં ભટ્ટ સાહેબ, હું બૈરી થવા નથી આવી. જો એવા ધંધા મેં કર્યા હોત રોડ પર, હું ચાલી વર્ષના ધંધો કરું છું, તો તો હું ક્યાંય ક્યાંય મોટી પહોંચી ગઈ હોત. તો મારો માલ તમે આપી દો, હું એવા ધંધા કરવા માગતી નથી. તો ભટ્ટ સાહેબ કહે કે લખાણ જોઈએ. મારી પાસે ત્રણસો રૂપિયાનું સ્ટેજ પેપર લેવરાવ્યું, એમાં વકીલ પાસે લખાણ કરાવ્યું, મને સાડી સાતસો રૂપિયાનો એ ખર્ચો કરાવ્યો, હજાર રૂપિયા પોતે એ પોટકાના લીધા અને પછી મારો માલ છોડી દીધો. અને મારા પછીનો હમણાં પાંચ દિવસ પહેલાં એક જણના માલ ગયા, ચાર જણાના ગયા હતા, તો મોટી ઓળખાણ આવી તો તરત જ ભટ્ટ સાહેબે એને માલ છોડી દીધો અને એનો એન્ટ્રી નહોતી પાડી ચોપડામાં કે આ માલ આવ્યો છે. કે મોટા મોટાની ઓળખાણ આવે તો તમે માલ છોડી દો છો. આ ગરીબનું કોણ છે? કોક તો સાંભળવા વાળું હોય ને. એ મેં કીધું તું, ભટ્ટ સાહેબ, મારો ભગવાન આવશે. આજે મારો ભગવાન નીચે ઉતર્યો છે. હું એટલું ભટ્ટ સાહેબને કહું છું, આ માં છે ને માફી નથી મગાવતી એની પાસે, પણ હું મરી જાઉં, મારા પછીની બેની દીકરી રોડ પર ધંધા કરતી હોય, કોઈ અધિકારી આવા નહીં કરતા એની પર વર્તન. બસ મારું કહેવાનું આટલું જ છે. મારો માફ કરશે મારો ભગવાન ભટ્ટને, પણ સદબુદ્ધિ ભટ્ટ સાહેબને આપશે. પણ આવું ભટ્ટ સાહેબ તમારી માને કીધું હોય, પૈસાવાળા દીકરાની માને કીધું હોય, અધિકારીવાળાની માને કીધું હોય, તો તમે બધું બંધ કરાવી દો. પણ આ ગરીબનું સાંભળ્યું કોણ? મારો એક દીકરાએ સાંભળ્યું છે. મારો દીકરો લાચાર હતો, ગરીબનો હતો ને એટલે.
શારદાબેન, બરોડા પિસ્ટનથી.
ક્યાંથી આવો છો? શું તમારી સમસ્યા, શું લઈને આવ્યા?
અમારે દસ દસ દિવસથી કોઈએ ખાધા નથી. દસ દસ દિવસથી ભીખા ઓટલા ઉપર અમે બેહી, એક પોટલું કાઢી તો દોડી દોડી સોસાયટીમાં કરી જઈએ અમે. દસ માળા હોય, બે માળા હોય, અમે હતા હતા એને અમારો માલ મેલી તો ત્યાંથી ખેંચી ખેંચીને કાઢી જાય. તો દસ દસ દિવસથી માલ લઈ જાય છે. તો અમારી પાસે કોઈ પાસે પૈસા નથી રહ્યા. કોઈ પાસે દસ હજાર હતા, કોઈ પાસે બે હજાર હતા, કોઈ પાસે પાંચ હજાર હતા. તો અમારા બધાની મૂડી ખૂટી ગઈ છે. તો અમે ગરીબ માણસ શું ખાઈ? અમારા બચ્ચાનું ક્યાંથી અમે પોષણ કરીએ? અમારે દૂધ જોઈએ સાંજે, અમારે ખાવા જોઈએ સાંજે. અમે કોઈ પાસે ભીખ નથી માંગતા, અમે અમારું કમાઈને ખાઈ છીએ. તો અમને શાંતિથી અમારું કમાઈને ખાવા દો.
તમે ક્યાં ગલ્લો, લારી ગલ્લો લગાવો?
હું ભવાનીને નાખે.
કોણ હપ્તા લેવા માટે આવતું?
હપ્તા કોઈ નથી લેવા આવતું. નહીં, ખોટું નહીં બોલીએ અમે, હપ્તા નથી કોઈ લેતું.
હું હરીશભાઈ ગુર્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
થઈ ગયા એટલા પરેશાન છે.
આજે અમે તમામ લારી ગાલ્લાવાળા, પાથરણાવાળા અને ફેરિયાઓ સુરત વરાછા ઝોન ખાતે અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છે.
માલ લઈ જાય કોઈ છોડતા નથી, લારી લઈ જાય કોઈ છોડતો નથી. અત્યારે અમે એની વાડીએ આવજો અને એકસો એકાવન દિવસ, પંદર દિવસ, બે પંદર દિવસ એમ
અમારો મુદ્દો એ છે કે સુરત શહેરની જે નગરપાલિકા છે, પોલીસ અધિકારી છે અને જે અમારા દક્ષેશભાઈ માવાણી અને જે ધારાસભ્ય છે, એમનો જે મુદ્દો હતો બ્રિજ નીચે દૂષણોને દૂર કરવાનો, અમે લારીવાળાએ સમર્થ અમે સમર્થ એને સમર્થન આપ્યું છે કે અમે ડ્રગ્સ માફિયાની વિરુદ્ધમાં તમારી સાથે છીએ, પરંતુ આ મુદ્દાને ડાયવર્ટ કરીને આ પાથરણાવાળાઓને ટાર્ગેટ કરવામાં આવ્યો છે, તો એ એનું કારણ શું?
માલ લેતા. અત્યારે પ્રોબ્લેમ આવે. અમે પંદર પંદર અમારું ઘર નથી, લાલું એક વાર અમને કરીને બધી રોડ બધી રોડ પર એવું જ પ્રોબ્લેમ.
આ પાથરણાવાળો પોતાના સ્વરોજગારી છે, આ લોકો પોતાનો રોજગાર પોતે ઊભો કરે છે અને સુરત શહેરની અંદર શાંતિપૂર્ણ તરીકે રીતે આ લોકો વર્ષોથી ધંધો કરતા આવ્યા છે. પરંતુ હાલના દસ દિવસની પહેલાં આ લોકોને મતલબ વગર નોટિસ આપીએ, વગર જાણકારી આપીએ, આ લોકોનો લાખો રૂપિયાનો માલ લઈ લીધો, એ લોકોને માર મારવામાં આવ્યા. ઉપરાંત જે મારી માતાઓ છે એના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. એ અભદ્ર ટિપ્પણી હું આ માઇક પર કહી શકું એમ નથી. જ્યારે નરેન્દ્ર મોદીની માતાને જ્યારે ગાળ આપી હતી કોઈ કાર્યકર્તાએ, ત્યારે આખું ભારતીય જનતા પાર્ટી રોડ પર ઉતરી ચૂક્યું હતું. તો શું અમારી આ મા અમારી મા સોની માં નથી? તો અમે દરેક મુદ્દા ઉપર અમે સરકારને અને આ અધિકારીને કહેવા આવ્યા છે કે આ આ લોકોનો રોજગાર નહીં છીનો, કારણ કે એક બાજુ તમે આ લોકોને બધાને લોન આપો છો દસ હજારની, વીસ હજારની, પચાસ હજારની, હવે તમે આ લોકોને ઉઠાડી દેશો કે હપ્તા ક્યાંથી ભરશે? આ મોંઘવારીમાં ભાડા ભરવાના, આ બધા અમુક બહેનો વિધવા છે, પોતે સ્વરોજગારી છે, તો આ એનું ઘર કેમ ચલાવશે? આવા હજાર પ્રશ્નો અમારી સામે આવ્યા છે. અને આ લોકો મારે જે દિવસે મારી ઓફિસે આવ્યા અને મેં સરકારને રજૂઆત કરી, પણ સરકારે આ વાત માની નહીં, એટલે અમે ના છૂટકે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
કાર્યપાલક ઇજનેર વરાછા પૂર્વ ઝોન એ. આજરોજ વરાછા મેઇન રોડ પરના બરોડા પ્રિસ્ટેજ ખાતે જે ધંધો કરનારા લોકોનું એક સમૂહ એક આવેદનપત્ર આપવા આવ્યું છે કે અમે લગભગ ત્રીસેક વર્ષથી ત્યાં અમારી રોજીરોટી મેળવી રહ્યા છીએ. સુરત મહાનગરપાલિકા દ્વારા આ રસ્તાને ઝીરો દબાણ હેઠળ જાહેર કરવામાં આવેલો છે, જેના કારણે ત્યાંથી લારીઓના અને એના દબાણના કારણે દૈનિક લાખો લોકોની જે અવરજવર થઈ રહેલી છે અને રસ્તા પરના ટ્રાફિક જામ અને બીજા ઘણા પ્રશ્નો ઉપસ્થિત થઈ રહેલા હોય, આ એક દબાણની ડ્રાઈવ સમગ્ર શહેરમાં ચાલુ થયેલી છે. એમાં વરાછામાં મુખ્ય રસ્તાઓ વરાછા મેઇન રોડ, હીરાબાગ, દોઢસો ફૂટનો રોડ, વસંત ભેખાની વાડી, આ બધા રોડ પર જે ઝીરો દબાણના રૂટ છે ત્યાં ઓછામાં ઓછું દબાણ થાય અને જે આ રીતનું દબાણ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની કાર્યવાહી ચાલુ છે. વધુમાં આ લોકોએ રજૂઆત કરેલી છે આજે કે અમને થોડી જગ્યા રોડ પર મેળવી શક આપી શકાય તો અમારા લોકોનો ધંધો અને રોજગાર ચાલુ રહે. એ બાબતે ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથેને એ લોકો સમક્ષ હું રજૂઆત કરીશ, એમનું જે આવેદન આવ્યું છે. બીજું જે સોશિયલ મીડિયામાં ભટ્ટ સાહેબ, રીતેશ બ્રહ્મભટ્ટ સાહેબ કંઈ અભદ્ર હિનાબેન સાથે બોલેલા હોવાનું વાયરલ થયેલું છે, એ બાબતે જાણ થતાં આજે અમે રીતેશ બ્રહ્મભટ્ટનો ખુલાસો લેખિતમાં માગી દીધો છે દિન ત્રણમાં, જે એ ખુલાસો પ્રાપ્ત થઈ હતી આગળની નિયમો અનુસારની કાર્યવાહી એમના સમક્ષ કરવામાં આવશે.
જે આક્ષેપો કરવામાં આવ્યા છે.
ધન્યવાદ.
આ રીતે બોલવું કેટલું યોગ્ય કહેવાય તમે ત્યારે?
ખરેખર સ્ત્રીનું સન્માન રહેવું જોઈએ. જો આવું બોલ્યા હોય તો હું એની સખત શબ્દોમાં નિંદા કરું છું. આપણે નોકરીના ભાગરૂપે દબાણ હટાવીએ છીએ, કામ કરીએ છીએ, પણ માનવતા બી આપણી થોડી જાળવવી જોઈએ. હવે એ હિનાબેનની રજૂઆત છે, સામેવાળાનો બી પક્ષ આપણે સાંભળીશું અને રીતેશ બ્રહ્મભટ્ટનો ખુલાસો દિન ત્રણમાં આવશે, પછી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરશું.
રીતેશભાઈ કયા ડિપાર્ટમેન્ટમાં?
દબાણ ખાતામાં ફરજ બજાવી રહેલા છે અને એમને મૂળ દબાણની જ કામગીરી સોંપેલી છે.
વરાછા વિસ્તારમાં જે ફેરિયાઓ દબાણ કરીને બેઠા હતા તેને અત્યારે દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહી છે, એમાં હટાવવામાં આવી રહ્યા છે. અત્યારે ફેરિયાઓની સાથે કોંગ્રેસના કાર્યકર્તા હરેશભાઈ ગુજ્જર અને તમામ લોકો અત્યારે વરાછા ઝોન ખાતે આવ્યા છે, ત્યારે આપણે સીધી એની સાથે વાત કરીશું હરેશભાઈ ગુજ્જર સાથે.
એમાં અમારા તમામ લારીવાળાનું સમર્થન હતું, તો અમને કેમ હેરાન કરવામાં આવ્યા? તમે અમારો એક જ મુદ્દો છે કે ડ્રગ્સ માફિયા અને બુટલેગર માફિયાને સાફ કરો અને અમારા ગરીબોને માફ કરો.
આપણે આપણે જે ફેરિયાઓ એને તમે એક સંદેશ આપશો કે ભલે જે અંદરની જગ્યા ઊભા રહ્યો, બહાર ત્રણ ચાર લાઈન થાય એમાં ન ઉભું રહેવું, એવો કોઈ
એ તમામ પાથરણામાં અમે એમની સાથે છીએ કે સરકાર જ્યાં લાઈન દોરી કરશે ત્યાં અમે ઊભા રહીશું. અમે વર્ષોથી કહીએ છીએ. મેં જ્યારે મેં આઈ માતામાં પણ જ્યારે મેં મુહિમ ચલાવી હતી, ગાયત્રીમાં બી મુહિમ ચલાવી હતી, ત્યારે મેં પોલીસ અધિકારીને, એસએમસીના અધિકારીને જાણ કરી હતી કે તમે એક લાઈન દોરી નક્કી કરી નાખો અને લાઈન દોરી પ્રમાણે જ આ લારી ગલ્લાવાળાને ઊભા રહેવા દેવામાં આવે અને એમાં તમામ તમામ લારી ગલ્લાવાળાનું અમારું સમર્થન છે. એમાં
અત્યારે મુખ્ય માંગ
અમારી મુખ્ય માંગ એક જ છે કે લારી ગલ્લાવાળાને હેરાન ન કરો અને જે અમારા ભટ્ટ સાહેબે જે અમારી હિનાબેન વિરુદ્ધમાં જે અભદ્ર ટિપ્પણી કરી છે એ આવાળા સમયમાં કોઈ કોઈ પણ માતા બહેનો વિરુદ્ધમાં આવી ટિપ્પણી ન કરે એ માંગ સાથે અમે અહીંયા આવ્યા છીએ.
આપણે બેન, શું તમે શું કહેશો, શું તમને ટિપ્પણી કરવામાં આવી?
એટલે ભટ્ટ સાહેબ એમ બોલ્યા, હું ભટ્ટ સાહેબ પાસે અમારો માલ પકડી ગયા. ભટ્ટ સાહેબ પાસે હું ગઈ, મેં કીધું સાહેબ મારો માલ છોડી દો. મેં કીધું હું તમારી માની ઉંમરની છું. તો ભટ્ટ સાહેબ કે મારા બાપને એક જ બૈરી બરોબર છે, બીજી બૈરી કરવી નથી. મેં ભટ્ટ સાહેબ હું બીજી બૈરી થવા આવી નથી, હું મારો માલ છોડાવવા આવી છું. એવા શબ્દ મને ભટ્ટ સાહેબ બોલ્યા છે. મેં કરાવીને મારા છોકરાને કીધું. મારો છોકરો કે મમ્મી આપણું ગરીબ છે, કોણ સાંભળશે? જો પોલીસ ચોકીમાં મને આવડતું હતું જતા વરાછા પોલીસ ચોકીમાં, તો ભટ્ટ સાહેબને મારી પહેલાં ફોન કરી દે અને અમારું કોઈ સાંભળે નહીં. મારી પાસે ત્રણસો રૂપિયાનું સ્ટેમ્પ પેપર લેવડાવ્યું, એમાં વકીલ પાસે લખાણ કરાવ્યું કે અમે કોઈ દી ત્યાં બેસશું નહીં, મારો પરિવાર નહીં બેસે. જો આવું બધું લખાણ કરાવ્યું, મારો હાથ બાંધી દીધો એટલે ભટ્ટ સાહેબ આવા શબ્દો બોલ્યા એટલે મારે સહન કરવું પડ્યું. કારણ કે જો એના ઉપર પગલાં લે તો મને ભટ્ટ સાહેબ મને બેસવા ન દે, મારી ઉપર કઈ ને કઈ વાતાવરણ કરત, બેસીએ તો મારો માલ પકડી જાત. અમે ગરીબ માણસ ઘડી ઘડી માલ પકડી જાય તો અમે ક્યાં પછી પૈસા કાઢીએ? વ્યાજે રૂપિયા લઈ લઈને કેટલાક લઈએ અમે? અમારો ઘરનું પોષણ અમે ક્યાંથી કરીએ? બસ એટલી જ માગણી કરું છું, અમને થોડી થોડી જગ્યા આપો બધાને અને અમને બેસવા દો. અમે ઈમાનદારીથી ધંધા કરીએ. જ્યાં પુલ નીચે તમે ચરસ ગાંજા વેચાય છે, દારૂના અડ્ડા છે, એ બધાને પકડો, કારણ કે અડ્ડાવાળા તો તમને પાંચ પાંચ લાખ રૂપિયા તમને આપે છે દર મહિને. અમે ગરીબ માણસ સાઈન પડે પાંચસો આઠસો રૂપિયા કમાતા હોય, તમને અમે ક્યાંથી રૂપિયા દઈ? અમારા છોકરાને ભણાવવા હોય તો અમે કે વ્યાજે રૂપિયા લઈને ભણાવીએ છીએ. એટલો અમે વ્યાજ ભરીને છોકરાને એમ થાય કે ભણાવીએ. મારા છોકરાની છોકરીઓને ભણાવું છું, પણ મારી પાસે પૈસા નથી, તો હું કહું દીકરા ભણતું તારે હું મહેનત કરું. હું સવારના સાડા નવ વાગ્યાની આવી ગઈ ધંધે, રાતના નવ વાગે જાઉં છું. હું બપોરે જમાઈ નથી જતી કે બપોરે સાહેબો આવશે, મારો માલ લઈ જશે, તો હું પૈસા ક્યાંથી કાઢીશ, ક્યાંથી માલ લઈ આવીશ? અમે મા દીકરો જમાઈ નથી જતા. અમારા પેટના આવા બાળેલા તમે ક્યાં ભવે છોડશો સાહેબો? થોડુંક તમારું ગરીબનું તમે ધ્યાન રાખો બસ.
તો ક્યાંક ને ક્યાંક આપણે અત્યારે જોઈએ છે કે અત્યારે આપણે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે કે હવે માજીએ રડતા મુદ્દે જે વાત કરી છે કે હવે કોઈની અન્ય સાથે વાત.
મારું નામ ફેમિદાબેન. બસ આ ગરીબોને સપોર્ટ કરો. આ લોકો કઈ રીતે કમાતા હોય એ લોકોનું મન જાણતું હોય, અને આ રીતે આવી રીતે સાહેબ લોકો માલ ઉપાડી જાય તો એ લોકો ક્યાંથી પૈસા લાવશે ને ક્યાંથી પાછો માલ ભેગો ભેગો કરશે?
તો ક્યાંક ને ક્યાંક માળીએ પોતાની વ્યથા સંભળાવી, જે ભટ્ટ સાહેબે તેને કીધું તેને રુદન આવી રહ્યું છે. જી કાનાભાઈ મેર, Divyang News, Surat.
Kanabhai Mer, Divyang News, Surat.